Dahod જિલ્લામાં પોલીસ વિભાગને શરમાવે તેવી ઘટના સામે આવી, જેમાં દાહોદ પોલીસના ત્રણ કર્મચારીઓ વિદેશી દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા હોવાનું ખુલ્યું છે. ગતરોજ ચાકલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાહોદ એલસીબી, ઝાલોદ પોલીસ અને ચાકલિયા પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ચાકલિયા પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અર્જુન ભુરિયા અને કોન્સ્ટેબલ પ્રકાશ હટીલા અલ્ટો કારમાં પાયલોટિંગ કરી રહ્યા છે અને પાછળથી હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડ ટાટા પંચ કારમાં વિદેશી દારૂનો જથ્થો લઈને આવી રહ્યા છે. પોલીસે વોચ ગોઠવી બંને વાહનોને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ આરોપીઓ ભાગી ગયા હતા. દરમિયાન ટાટા પંચ કાર ગટરમાં ઉતરી ગઈ હતી અને કાર ચાલક ફરાર થયો હતો. કારની તપાસમાં 66,000 રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે કાર સહિત કુલ 5.66 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય સામે ફરિયાદ દાખલ કરી છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકે સમગ્ર મામલાની તપાસ ઝાલોદ ડીવાયએસપી DR પટેલને સોંપી ત્રણેય પોલીસ કર્મચારીઓને ફરજમુક્ત કરવાનો હુકમ કર્યો છે.
એક શંકાસ્પદ અલ્ટો ગાડી, જેમાં અર્જુન કરીને હેડ કોન્સ્ટેબલ છે તેમજ પ્રકાશ કરીને પોલીસ કર્મચારી છે, અલ્ટો ગાડીમાં એક પાછળ પંચ ગાડી જે છે આવતી હતી ઇંગ્લિશ દારૂ ભરીને, તેના પાયલોટિંગમાં હતા અને જે આ પંચ ગાડી છે એ હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડ પોતે ચલાવતા હોવાની હકીકત પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને મળેલી હતી. જે બાતમી આધારે વોચમાં હતા તે દરમિયાન આ પાયલોટિંગવાળી ગાડી તેમજ આ જે ઇંગ્લિશ દારૂ ભરનાર ગાડી બંને ત્યાંથી પસાર થતા તેમને બેટરીના અજવાળે રોકવાનો ઇશારો કરતા બંને ગાડીઓ રોકાયેલ નહીં. તે દરમિયાન થોડેક આગળ દૂર જતા આ લીંબડી તરફ થોડેક પહેલાં આ ગાડી પલટી ખાઈ ગયેલી હતી અને એ ગાડી પંચ ગાડીમાં ત્યારબાદ બેટરીના અજવાળે જોતા તેમાં ઇંગ્લિશ દારૂ ભરેલાની હકીકત જણાયેલી, જેથી પંચોના માણસો સાથે રાખી અને આ જે ગાડીની ચેક કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂની 8 પેટીઓ મળી આવેલી હતી, જેની કુલ કિંમત 66,000 જેટલી રૂપિયા જેટલી થાય છે. તેમજ આ ગાડીના જે રજિસ્ટ્રેશન નંબર પરથી એને વેરીફાઈ કરતા આ ગાડી મોહનભાઈ તાવિયાડ નાઓના નામે બોલતી હોય અને જે ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા કર્મચારી હોય, જેના વિરુદ્ધમાં ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટની કલમ 65 81, 98(2) અને 116B મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને હાલમાં પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા આ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધમાં પ્રાથમિક તપાસ પણ સોંપવામાં મને આવેલ છે, તેમજ આ ત્રણેય પોલીસ કર્મચારીઓને ફરજ મુક્ત કરવામાં આવેલ છે.